Zalod નગરમાં R S S દ્વારા વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી સાથે નગરમાં પથ સંચલન કરવામાં આવ્યું. નગરજનોએ પુષ્પવર્ષાથી અભિવાદન કર્યું. હિન્દુ કેલેન્ડર અનુસાર નવ વર્ષ એટલે કે વર્ષ પ્રતિપદા ઉત્સવ. ભારતીય નવ વર્ષની શરૂઆત ચૈત્ર સુદ એકમના દિવસે થાય છે. આજના દિવસે જ સૃષ્ટિની રચના, રામચંદ્ર ભગવાનનો રાજ્યાભિષેક થયો હતો. ચૈત્ર શુક્લ પક્ષ પ્રતિપદા વિક્રમ સંવત બે હજાર બત્રીસનું સ્વાગત સાથે નવરાત્રિ પ્રારંભ પણ આજથી જ થાય છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે ચૈત્ર શુક્લ એકમના દિવસે વર્ષ પ્રતિપદાને નવા વર્ષ તરીકે ઉજવે છે. દરેક હિન્દુ પોતાના નવા વર્ષને ઓળખે અને પોતાની રાષ્ટ્રીય સંસ્કૃતિને ન ભૂલે તે માટે ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાકે સહુ આરએસએસના કાર્યકર્તાઓ સંઘના ગણવેશ પહેરી બીએમ હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં પ્રાર્થના કરી સંઘના સૌ કાર્યકર્તાઓ દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં પથ સંચલન રૂપે નગરમાં શિસ્તબદ્ધ રીતે નગરમાં ભ્રમણ કર્યું હતું. આ પથ સંચલન નગરના બીએમ હાઈસ્કૂલથી બસ સ્ટેશન, આંબેડકર ચોક, ખાટવાડા, ગીતા મંદિર, સ્વર્ણિમ સર્કલ, કોળીવાડા, મીઠા ચોક, શહીદ રાજેશ ચોક, ભરત ટાવર થઈ બીએમ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થયેલ હતું. છેલ્લે સૌ સંઘના કાર્યકર્તાઓને વર્ષ પ્રતિબદ્ધતા ઉત્સવ વિશે માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર પંકજ પંડિત, zalod.